એટલે તમને અંદાજ આવી જાય, એક વેચ કરતા ઓછો છે ને અહીંયા જો છોડ હોય તો બે બાજુ ખાલી બબે ઇંચ જ વધે, એટલે કે ખડ નીકળી જાય.
ખડ નીકળી જાય.
અને તમને નમસ્કાર ખેડૂત મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય અંતર્ગત આજે આપણે ગુજરાતના pragatishil khedutને મળીશું અને જેઓ ઘણા સમયથી અવનવી ખેતીની અંદર અવનવા પ્રયોગો કરે છે અને એ પ્રયોગમાં એને ખૂબ સારી સફળતા મેળવી છે.
તું આવી ગયો તો ખેતી તું કરશો.
એટલે કે અવનવા સાધનો છે ને ટ્રેક્ટર પાછળ અથવા સનેડા પાછળ જોડવા માટે પોતાના માઇન્ડ પ્રમાણે બનાવે છે, એટલે કે પોતાના માઇન્ડ પ્રમાણે અવનવા સાધનો વિકસાવે છે, એટલે કે અવનવા હાથી બાંધે છે. જો એટલે કે અવનવા હાથી નું સંશોધન કરે છે અને હાથી બનાવે છે. તો ખેડૂત મિત્રો, આપણા ખેડૂતનો દુશ્મન જો કોઈ હોય તો એ કપાસ હોય કે મગફળી હોય. અને ખેડૂત મિત્રો, કપાસ કે મગફળીની અંદર જો ખેડૂતનો કોઈ દુશ્મનમાં દુશ્મન હોય તો ખડ છે. જો ખેડૂત મિત્રો ખડ વધુ થશે તો તમારો કપાસ કે મગફળીનું ઉત્પાદન ઓછું આવશે. તમે કોઈ પણ વસ્તુનું વાવેતર કરો, સાથે ખેડૂત મિત્રો આપણે ખડ બહુ ઉગે છે, તો ખડનો નાશ કરવા માટે અને ઘણીવાર તો નાના વણ હોય કે મગફળી હોય કે ડુંગળી, કોઈ પણ જાતનું પાકનું વાવેતર તમે કર્યું તો નાનું હોય ત્યારે નાનું હાથી હાલે, પરંતુ મોટા કપાસની અંદર આપણે હાથી હાંકવું હોય તો એના માટે સરસ મજાનું હાથી બનાવ્યું છે આ ખેડૂત મિત્રએ. તો આપણે એમનો પરિચય લઈએ, પછી કેવી રીતે બનાવ્યું એ જાણીએ અને ફાયદા જાણીએ. નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો, આપના ગામનું નામ, તાલુકો, જિલ્લો.
નમસ્કાર. નનુભાઈ વંડા, સાવરકુંડલા, અમરેલી.
હવે તમે જે આ સનેડા પાછળ હાથી જોડ્યું છે એ કયા પ્રકારનો હાથી છે ખેડૂત મિત્રોને જણાવો તમે.
આ ઘોડા હાથી કહેવાય, ઘોડા હાથી.
ઓકે, ઘોડા હાથી છે. તો આ ઘોડા હાથી કેવડા વણની અંદર તમે હાંકો?
મોટું વણ હોય તો આ વચ્ચે હાલી જાય.
એટલે કે મોટા વણની અંદર વચ્ચે ઓલ રહી જાય અને હાલી જાય, બરાબર?
હા હા હા
અને આને છે ને ખેડૂત મિત્રો બે એકારે જોઈન્ટ કરવાના હોય, એટલે કે સનેડો છે ને પાટલામાં હાલશે, એટલે કે ટ્રેક્ટર છે ને એ પાટલાની અંદર હાલશે. અને ઓળ વચ્ચેની સિસ્ટમ બતાવું જો, અહીંયા અત્યારે ઘોડો પાડેલો છે, કારણ કે અહીંયા અહીંયાથી પણ તમારો કપાસ નહીં ભાંગે, અને અહીંયા આ પકડવા માટેનું રાખ્યું, ન્યાય તમારો કપાસ નહીં ભાંગે.
હા,
અને વચ્ચે છે ને આ ગેપ રાખ્યો છે. ખેડૂત મિત્રો, આ સામાન્ય રીતે હાથીમાં ગેપ ન હોય અને ડાયરેક્ટ લોઢીઓ હોય, અને આ ગેપ રાખવાનું મુખ્ય કારણ શું છે?
છોડવો વચ્ચે રહી જાય.
ઓકે, છોડવા આમાંથી વચ્ચેથી નીકળી જાય, બરાબર?
વચ્ચે, હા,
અને સનેડા કે ટ્રેક્ટર પાછળ કેટલા હાથી તમે જોઈન્ટ કરવાના આવા?
બે બે બે
એટલે કે બે ઘોડા હાથી જોઈન્ટ કરવાના.
બે અલગ અલગ.
હા, અને આ રાપ કેટલાની છે?
અઢારની
ઓકે ખેડૂત મિત્રો, અઢાર અઢાર ની આ એક ઘોડામાં બે અઢાર અઢાર ની રાપ છે. એવી રીતે બાજુમાં એ બીજો ઘોડો જોઈન્ટ કરી દેવાનો, એમાં અઢાર અઢાર ની બે, એટલે એકારે ચાર આ કેવું હોય તો આપણે
રાપ.
હા
રપટીઓ ચાર હાલશે એકારે, એટલે એકારે એટલે કે ચાર બેલી એકારે ખેડૂત મિત્રો આમાં હાલશે.
હા, ચાર ચાર બેલી
જો આ રીતે સિસ્ટમ ગોઠવી છે. શા માટે અહીંયા અહીંયા ઘોડો પાડેલો છે? શા માટે? કારણ કે આ ગોળાઈ લીધી ને એટલે આમાંથી વચ્ચેથી કપાસ વહી આવશે, બરાબર? કપાસ ગમે એટલો મોટો હશે ને આમાં આરામથી હાલી શકશે, કારણ કે અહીંયા વળી જાય, બાકી કપાસ ભાંગશે નહીં. આ આનો મુખ્ય ફાયદો હું ખેડૂત મિત્રોને સમજાણો.
કપાસમાં, મોટા કપાસમાં હાલી જાય આ.
ઓકે, મોટા કપામાં તમારે બેલીઓ અલગ અલગ નો હાંકવી પડે.
હા,
અને આમાં કપા કેવો ભાંગે છે?
કપા હસોડો ન ભાંગે.
કપા ભાંગે ને એટલા માટે જ તમે આ બનાવ્યું છે, બરાબર?
હા, એટલે જ એટલે જ બનાવ્યું.
એટલે કે મોટું મોટું વણ હોય ત્યારે ઉગાવો નીકળ્યો હોય ત્યારે આ બેસ્ટમાં બેસ્ટ ઉગાવો પાડી નાખશે, બરાબર?
તો એ ઉગાવો પાડી નાખે આ બે. હા, અને વણને કાંઈ ન થાય.
ઓકે, અને આપણે ટ્રેક્ટર કે સનેડા બંનેની પાછળ તમે જોઈન્ટ કરી નાખી શકશો, બરાબર?
હા, બે કોઈ જોડ કરી
અને આ તમે પકડવા માટે એટલા માટે રાખ્યું કે શેઢે વાળવા માટે, એટલે અને સાલુમાં તમારે જે બાજુ દબાવવું એ બાજુ તમે દબાવી શકો.
વાળવા માટે. હા, દબાઈ.
એટલે કે આની પાછળ બે રાખવાના ને આપણે બે વ્યક્તિને રાખવાના, એક જણા સનેડો કે ટ્રેક્ટર રાખશે ને બે વ્યક્તિ છે ને આ ઘોડાને પકડી રાખશે, બરાબર?
હા, બે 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 બે. હા હા
અને આ જે પકડવાની પાઇપ થી તમારે જે સાઈડ એટલે કે ડ્રાઇવિંગ નું કામ કરે, જે સાઈડ તમારે દબાવવું એ સાઈડ દબાવી શકે.
હા, બરોબર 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 બરોબર.
અને ઓલની નજીકમાં હાવ આખવું હોય તો હાલી જાય, બરાબર?
હા હા,
અને જો ખેડૂત મિત્રો આ ગાળો છે ને એ હાવ ટૂંકો છે. જો આમાં તમે બતાવો તો જો હું તમને એ દોરીને બતાવું એટલે તમને અંદાજ આવી જાય. એક વેચ કરતા ઓછો છે ને અહીંયા જો છોડ હોય તો બે બાજુ ખાલી બબ્બે ઇંચ જ વધે, એટલે કે ખડ નીકળી જાય.
ખડ નીકળી જાય.
અને તમને ખબર તો છે કે ભાઈ મોટું વણ હોય ને ત્યારે ખડ છે ને એ મોટા વણના ઓરમાં આવી જાય, એટલે પછી ખડ છે ને થવાની શક્યતા બહુ ઘટી જાય, એટલે ખાલી બબ્બે ઇંચનો જ ગાળો રહે. એટલે કે છોડ હોય ને એની બંને સાઈડ છે ને, એટલે કે અહીંયા છોડનું થડ હોય ને તો બંને સાઈડ બબ્બે ત્રણ ત્રણ ઇંચની જગ્યા રહે જો આરામથી.
હા,
અને ખૂબ જગ્યા ઓછી રહે એટલે પછી ખેડૂત મિત્રો તમારે નીંદવું નહીં પડે, એટલે નીંદવાનો પ્રશ્ન વયો જાય. બીજા નંબરની અંદર ઓઇલની અંદર છે ને આ રાપ હાલી જાય, આ આ નાની નાની રાપો અઢાર અઢાર ની બે સાઈડ હાકી જાય, અને એક પાટલું સાઠ નું હોય તો વચ્ચે આખે આખું હાલી જાય, બરાબર?
ખડ કપાઈ જાય.
એટલે કે તમારે કપાસ છે એ કોઈ ભાંગશે નહીં, બરાબર? અને તમે એરંડાની અંદર તમે આનો હાકી શકો, બરાબર?
હા હા, એરંડામાં એક
એરંડામાં હાકી શકો, કપાસમાં હાકી શકો, એટલે કે જે મોલાત મોટી હોય મોલાત, બરાબર?
મગફળીમાં હાલે. હા, એમાં હાલે.
એટલે કે તમારી મોટી મોલાત હોય, મોટામાં મોટી મોલાતની અંદર ખેડૂત મિત્રો અત્યારે એક પ્રશ્ન હોય ભાઈ કપાસની સાથે સાથે ઉગાવો બહુ નીકળે, બરાબર? શિયાળામાં દિવાળી ઉપર ને ગમે ત્યારે નીકળે જ રાખે, કેમ કે વરસાદ પડે અને અમુક ખડ તમે પાણી પાવ ત્યારે નીકળે, ઉગી નીકળે. તો એવા સમયે છે ને તમારે કપાસને નુકસાન ન જાય, એટલે કે ડાળી ન ભાંગે, ડોકા ન ભાંગે, એવી રીતે જો કોઈ હાથી હાલતું હોય ને તો એ છે ને આ ઘોડા હાથિયાનું નામ આપવામાં આવ્યું છે અહીં સૌરાષ્ટ્રની અંદર. અને ખેડૂતોએ પોતાના મગજ પ્રમાણે પોતાની ટેકનિક પ્રમાણે આખું બનાવેલું છે, બરાબર?
અને આમાં તમારે સનેડા પાછળ પાઇપ આડી રાખી, આડી પાઇપ રાખવાની હોય, બરાબર?
પાઇપ પાઇપમાં જોડવાનું.
આડી પાઇપ રાખી અને બે ઘોડા હાથી એકારે જોઈન્ટ કરવાના હોય છે, બરાબર? આમ આંકો તો સનેડા નીચે આવી જાય, એટલે કે બે પાઇપ જોઈન્ટ કરી દો એટલે સનેડો વચ્ચેની ઓળમાં હાલશે અને બંને સાઈડ છે ને આ રીતના હાથી હાલતું જાય, એટલે કે એક ઓળમાં પછી આવી બબે રાપું હાલશે, એટલે આખે આખી ઓળ કમ્પ્લીટ થઈ જાય તમારી.
હમ
એટલે કે વચ્ચે જે સાઠ નું પાટલું રાખતા હોય તમે, છત્રી નું રાખતા હોય, જે રાખતા હોય એની આમાં હાલશે, અને એનાથી નાનું હોય તોય હાલશે. મતલબમાં આનો મોટામાં મોટો ફાયદો હોય તો ખેડૂત મિત્રને તમે જણાવો.
હારા મારો ફાયદો, આથી કેવો ફાયદો?
એટલે
નિંદામણ ઓછું, કોઈ તકલીફ નહીં, ખડબડ બધું નીકળી જાય અને ચોખ્ખું થઈ જાય ખેતર.
અને ખેતર આખું નીંદવામાં હારા મારું કામ છે, એટલે કે થડની પાસે હાલશે હાથી.
હારામ હારું. ઠેઠ પાસે દબાવીને હાલી જાય,
હા, દબાવીને હાલશે. બીજા નંબરની અંદર કપાસ કેવો ભાંગે, અને જેટલું પાડવું એટલું પડશે, ભાંગે જ નહીં જરાય.
જેટલું પાડવું હોય એટલું. કપા હસોડો ન ભાંગે. નહીં નહીં નહીં.
અને જેટલું પાડવું એટલું ત્યાંથી તમે ભીં રાખી એ પ્રમાણે પડશે, બરાબર?
હા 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 જેવું ખડ
અને અને ઓછું પાડવું હોય તો પછી બહુ ભાર નહીં આપવાનો, અને વધુ પાડવું હોય તો કેવો ભાર આપવાનો?
તો પછી ઓછું નહીં, હું નહીં તો વધારે ભાર આપવાનો.
ઓકે, એટલે એક તો ખડ નાશ કરી દે. બીજા નંબરની અંદર મોટામાં મોટો પ્રશ્ન હોય ખેડૂત મિત્રોને કે ભાઈ કપાસ છે એ બટકની જાત છે, બરાબર? એટલે એની ડાળી છે ને તરત બટકી જાય, તો બટકે ને એના માટે સરસ મજાનો ઉપાય છે, એટલે કે તમારી કપાસ ભાંગે નહીં, ભાંગતોડ ઓછી થાય અને કપાસ એમનેમ રે સુરક્ષિત રીતે, અને આપણું કામ બે કામ થઈ જાય. એક તો કપાસ એમનેમ રહે અને બીજું તમારા ખેતરની અંદર ખડ નાશ થઈ જાય. ત્રીજું કે ભાઈ જો હાથી જેમ બધું હાલશે એમ ઉત્પાદન કેવું આવે, એટલે કે જેમ બધું હાથી હાકો એમ તમારે શું ફાયદો થાય?
એમ કપા હારો થાય, હારામાં હારું ઉત્પાદન. જેમ ગોડાય એમ જમીન હારી થાય, વણ હારું થાય.
ઓકે, વણ સારું થાય એટલે ગોડાય એમ, એટલે કે તમે આપણે હાથે આપણે દાંતડીએ ગોડવી એની ગોડે આનેથી ગોડાય જાય, એટલે કે મૂળને છે ને ઓક્સિજન મળી જાય, મૂળને જે પોષણ છે એ મળી જાય, એટલે કે ઉપરથી હવા મળે, એટલે જમીન ઉપર નીચે થાય તોય ફાયદો થાય છે ખેડૂત મિત્રો.
હા, નિંદામણ જેમ થઈ જાય, ફૂલ ફાયદો થાય,
અને વૃદ્ધિ અને વિકાસ સારો થાય, કપાસનો વૃદ્ધિ અને વિકાસ સારો થાય ખેડૂત મિત્રો. તમે વધુ જે ખેતરમાં વધુ હાથી હાકો અને જે ખેતરમાં ઓછા હાથી હાકો એમાં તમને તફાવત કેવોક લાગે છે?
બહુ તફાવત લાગે. હાથી નો હાલેલું હોય એમાં કાંઈ ન થાય,
એટલે જેમાં એટલે કે ખડ જરાય ન થાય અને ઉત્પાદન વધી જાય, અને અમુકમાં આપણે ઓછું હાથી હાક્યું એમાં કેવું કરે છે?
વધી જાય, થોડુંક ઓછું ઉત્પાદન આવે.
ઓકે, એટલે કે જેમ હાથી હાલે એમ ફાયદો થાય છે, બરાબર? અને આ તમે ઘોડા હાથી તમે બળદ પાછળ હાકી શકો ને, અને બીજા નંબરમાં આને તમારે બળદ પાછળ હાકવું તો ધોહરા મોટા રાખવા પડે, મોટા ધોહરા રાખો એમ, બરાબર?
હા, દોહરા મોટા રાખો
અને ત્રીજા નંબરની અંદર તમે આને તમે સનેડા પાછળ હાકવું તો કેમ થાય?
તોય હાલી જાય બધે, મોટા ટ્રેક્ટરમાં હાલી જાય.
એમાં પાઇપ જોઈન્ટ કરવાની. હવે બે માં પાઇપ જોઈન્ટ કરવી પડે ને, કારણ કે એકારે બે હાથી બે ઘોડા હાથી હાકવું હોય તો પેલા પાઇપ જોઈન્ટ કરવી પડે ને, બે છેડે તમે પાછું આ હાથી હાંકવાનું હોય, બરાબર?
હા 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 હા, પાઇપ જોઈન્ટ કરવી પડે. હા હા હા
એટલે બે શેડે તમે બાંધી દો, હાકળ વડે બાંધો કે પછી રાય વડે બાંધી દો તમે, આપણે બળદની રાય હોય એને કે હાથી કે નાડા વડે તમે બાંધી શકો અને સારી રીતે તમે હાથી હાકી શકો છો. આનો ઉપયોગ તમે ક્યારે કરો, શરૂઆત ક્યારે કરજો?
શરૂઆત વણ મોટું થાય ને કમર ઉપરનું થાય એટલે આ હાથી આવી જાય.
એટલે કમર ઉપરનું થાય એટલે આ હાથી હાકો. ઈ પેલા તમે કયું હાથી હાકો ખેડૂત?
પેલા નાના બીજા આવે એક જ
ઈ પેલા રપટિયું ને એકલિયાની, અને ઈ તો બબે વેત એટલા ઊંચા જ રે લોટિયા, બરાબર?
રપટીઓ ને બધાય બધાય હાલે. હા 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 હા.
વેત દોઢ વેત જ ઊંચા હોય. અને પણ ત્યારે તમારો કપાસ ઝીણો હોય ને, પણ કપાસ ઝીણો હોય ત્યારે ઈ કઈ વળી જાય, પણ ઈ કઈ તમારે એમાંય નુકસાન તો જાય નહીં.
હમ. હા, કપાસ ઝીણો હોય. નહીં નહીં નહીં,
પછી આ વચ્ચે તમે હાંધો પાડી દીધો અને અહીંયા તમે ગોળા આપી દીધી, એટલે ક્યાંય આમાં વધી વધીને બહુ મોટું હોય તો થોડુંક ડોકું નમશે, એ પાછું સીધું થઈ જાય ને.
આ ડોકું થોડુંક નમે. હા, એ પાછું સીધું.
એટલે કે ખેડૂત મિત્રો ડોકું થોડુંક નમે પછી પાછું એ સીધું થઈ જાય.
હમ.
એટલે કોઈ જાતની આમાં ઉપાધિ વગરનું કામ છે અને ખૂબ સારી રીતે આમાં કામ થઈ શકે છે. અને આનું નામ ઘોડા હાથી છે અને એક હારે ચાર ચાર રાપ એક હારે હાલે છે, એટલે સમયનો બચાવ થાય છે ખેડૂત મિત્રો, ડીઝલનો બચાવ થાય છે અને ખેડૂત મિત્રોના માથાનો દુખાવો એવું ખડ છે ને, ખડનો નાશ થઈ જાય છે. અને પાંચમો એનો ફાયદો એવો છે કે ભાઈ તમારે બહુ સારામાં સારું નાઇટ્રોજનનું કામ કરે છે, કારણ કે હાથી હાલે એટલે હવા મૂળને મળશે, મૂળને હવા મળે એટલે ઉપર વૃદ્ધિ અને વિકાસ થાય થાય ને થાય, એટલે કે એમાં સારો ફાલ બેસે, એમાં સારી લીલો કપાસ થઈ જાય અને સાપુ કે ઝીંડવું ખરે નહીં, કારણ કે એને પોષણ મળી જાય.
હા, નાઇટ્રોજનનું પૂરું કામ. હવા મળે. હા, ખરે નહીં. હા હા, પોષણ મૂળિયામાંથી મળી જાય.
અને ખાલી પાણીથી ખેડૂત મિત્રો કોઈ ખેતી થતી નથી, ખાલી ખાલી જમીનથી નહીં નથી થતી, હવા પાણી અને જમીન બધી વસ્તુ જોવે તો જ તમારી ખેતી સારી થાય.
હા.
અને એમાંય જો આ ટેકનોલોજી આ ખેડૂત મિત્રએ ઉપયોગ કરી એ રીતે તમે ઉપયોગ કરીને તમે તમારા ખેતરની અંદર સારું એવું ઉત્પાદન લઈ શકો છો અને મોટા કપાસમાંથી ખડ નાશ કરી શકો છો. તો આ મોટા કપાસમાં હાંકવા માટેનું આ સાધન છે, સરસ મજાનું ઘોડા હાથી, અને એના અસંખ્ય ફાયદાઓ છે. તમે પણ તમારા ખેતરની અંદર જો તમે આ રીતના બનાવીને ઉપયોગ કરીને તમે હાંકો તો ખરેખર તમારા મોટા કપાસની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ થયા વગર તમે ખડનો નાશ કરી શકો છો, ખડ દૂર કરી શકો છો અને નાઇટ્રોજન મેળવી શકો છો, કુદરતી નાઇટ્રોજન. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, આભાર, ધન્યવાદ.